હલો.
હાલો, રાજુભાઈ સોલંકી.
હમ.
હા, હું ખડખડથી વેલનાથ બાપુના પરિવારનો સાધુ બોલું છું.
હમ.
મેં તમારો આપણા સમાજને, આપણા કોળી સમાજનો જે વિડીયો જે સિવિલનો જોયો, બહુ રાજી થયો છું હું.
એમ, વાહ બાપુ વાહ.
હું વેલ વેલનાથ બાપુ છું ને એનો પરિવારનો ગાદીપતિ બોલું છું.
સરસ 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 બાપુ.
હું બહુ રાજી થયો રાજુભાઈ, બહુ જ રાજી થયો.
હાજી હાજી.
હું તો હજી આ સમાજમાં કોક જાગે છે.
હા હા હા, ના ના બાપુ.
અને હું હીરાભાઈને ઓળખું છું અને પરસોત્તમ બાપાને ઓળખું છું.
હા હા.
આ સમૂહ લગ્નમાં ઘણા હારે હાર્યો. ખડખડ વેલનાથ બાપુની જગ્યા.
બસ. ખડખડ.
હા, વેલનાથ બાપુનું નામ સાંભળ્યું તમે?
હા, સાંભળ્યું જ હોય ને બાપુ.
હા બાપા, બહુ રાજી થયો તમારો વિડીયો જોયો મેં. અમારા સમાજમાં જે કોળી સમાજનો જે હું ગુરુ છું ને, ચુવાડિયા કોળીના, એનો એનો ગુરુદ્વારો છે એ.
હા હા. ચુવાળિયા. એમ, વાહ ભાઈ વાહ.
તમે જયકાંતભાઈ ડાભીને ઓળખો છો?
સારી રીતે ઓળખું, બહુ સારી રીતે ઓળખું.
હા, બસ જયકાંતભાઈ ની અમારા સેવક છે. પૂછજો જો ખડખડ વાળા બાપુ. મારું નામ જગુ બાપુ છે.
એમ, હા બાપુ.
હા, હું ચોક્કસ ભાવનગર મારે છે ને.
બાપુ, પેલા તો તમે મને ફોન કર્યો એ બદલ બાપુ આ ખૂબ ખૂબ આભાર તમારો.
અરે અરે ના ના, તમારે આભાર નથી માનવાનો, આભાર મારે માનવાનો છે તમારો, કે તમે આ સમાજની આવી સરસ મજાની સેવા કરી.
નહીં, તમારા જેવા સંતોના.
મને એમ થયું કે ઓહો, ના ના, હજી આ સમાજમાં જાગે જાગે છે માણસો. નકર રાજુભાઈ આ સમાજને કોઈ ગણતું નથી હો.
ના, સાચી વાત છે બાપુ.
તેને રાજસત્તામાં આપણને કોઈ નથી ગણતું.
એટલે તો એટલે તો તમારા જેવા સંતોના આશીર્વાદથી અમે લોકો.
નહીં નહીં, ભગવાન ગિરનારી બાપુ અને વેલનાથ બાપુ તમારા પરિવારને તમને ખૂબ ખૂબ મારા આશીર્વાદ છે કે ભગવાન તમને સુખી રાખે.
ના ના, બસ બાપુ, બસ આશીર્વાદ તમારા.
એને ભગવાન ભોળોનાથ ને મા ભગવતી તમારી હંમેશા સહાય કરે. આવું ગરીબ માણસોનું કામ કરી દેવો ને તમે, તો ભગવાન એને આ અંતરની આશીર્વાદ જ તમને એવા મળી જાય.
હાજી બાપુ.
કે આજ મારે સાધુને તમને કોઈ પાંચ મિનિટનો તમારો વિડીયો જોયો ને મેં ખાલી, અને એ તમારો રૂઆબથી જે સાહેબો દોડવા મળ્યા ને, મને એમ થયું મારે રાજુભાઈનો આભાર વ્યક્ત કરવો.
બસ બસ બાપુ. હમ હમ હમ. બાપુ દોડાવવા જ પડે ને, કારણ કે આપણે ભલે આ દેશ.
ના ના સાહેબ, બરોબર છો
હા.
તમે, બરોબર જ છો. હું મારી જાણથી હું સાધુ ક્યારે તમને આશીર્વાદ દેતો હોય?
ના ના, બહુ ગમ્યું બાપુ, બહુ.
સાધુ છે ને, સાધુ છે એ અમર છે, હરતું ફરતું તીરથ છે. અમે તો એક રૂખડિયા સાધુ છીએ.
બાપુ, ફોન તો ઘણા બધાના આવ્યા મારા ઉપર, પણ તમારો સંત તરીકે, સાધુ તરીકે તમારો ફોન આવ્યો તો ખૂબ આનંદ થયો, કારણ કે સંતોના આશીર્વાદ મળી જાય ને તોય ઘણું ઘણું બાપુ.
હા હા હા. અને હું ભાવનગર આવીશ ને રાજુભાઈ, ચોક્કસ મારા સેવકોમાં આવે ને તમને તમારી મુલાકાત લઈ રૂબરૂ આવીશ તમારી પાસે.
ના ના, હું આપના આશ્રમે આવીશ.
હું એક સામાન્ય સાધુ છું, મારે હું એવો આમ કેપેબલ એવો માણસ નથી.
ના ના બાપુ, નહીં તમે પણ હું સામાન્ય માણસ જ છું, એક પછાત પરિવારનો સામાન્ય નાગરિક છું.
અરે ના ના, તમે તો મહાન વ્યક્તિ કહેવાઓ.
ના ના બાપુ, એવું નથી.
તમારી હારે એને મારી જેવો કોઈ દી સાધુ ફસણ હોય તો મારે તમારી જેવાનું કામ પડે અત્યારે.
ના ના ના, તમે નહીં, તમારી આજુબાજુમાં, તમારા ગામની આજુબાજુમાં ક્યારેય ગમે ત્યારે જરૂર પડે, કોઈ પણ તકલીફ હોય, મને ફોન કરજો.
હમ
આ મારો નંબર તમે રાખજો.
રાજુભાઈ મેં તમને જોયા છે, રાજુભાઈ મેં તમને જોયા છે.
હમ
મારો દીકરો સિવિલમાં ત્યાં દાખલ હતો
ઓકે. હા હા.
અને મારો દીકરો દાખલ હતો ને તમારા સમાજના એ ફોન કર્યા હતા ને તમે અહીંયા સિવિલમાં આવી અને ડૉક્ટરોને ખીજાણા હતા. મારા પોતાના છોકરાનું ઓપરેશન જે હતું ને એ કલાક એક લેટ થયું હતું.
હમ હમ હમ
પણ તમારી જે જીદ, જે તમે ડૉક્ટરો સાથે જે તમને કહું ખબર હોય, હું સિવિલમાં જ હતો, તમે સિવિલમાં આવીને મેં કીધું ભાઈ ભાઈ મને એમ થયું, પણ તઈ હું ત્યાં દર્દી થઈને મારા દીકરાને છે ને પડી ગયો હતો ને એક્સિડન્ટ થયું હતું ને તે એના કોણીમાં એક ઢાંકણી નાખવાની હતી એટલે કરતા થઈ ગયા હતા, એનું ઓપરેશન હતું, સમજાણું?
હમ બરાબર બરાબર બાપુ.
તો એ જયકાંતભાઈ મારી હારે જ હતા બધા. એટલે એ તો મારે તો એ છોકરાનું કામ હું સિવિલમાં જ હતો, કારણ કે હું એવો પૈસાવાળો માણસ નથી.
હા હા બરાબર બાપુ.
પણ વેલનાથ બાપુ છે ને એ અમારો રૂખડીયો સાધુ છે, એટલે અમે બધા રૂખડિયા સાધુ હોય અમે.
ના બાપુ, વેલનાથ ભગવાન કયો, માંધાતા ભગવાન કયો, ચુવાળિયા કોળી કયો, તળપદા કોળી કયો, ઘેડિયા, બધા આપણે એક જ છે બાપુ.
હા નહીં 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 રાજુભાઈ, એવું અમે કોઈ દી સાધુ અમારી પાસે તરફા તરફી હોય જ નહીં.
નહીં, બસ આપણે બધા એક જ છે બાપુ.
એને અમે તો સાધુ છે. તમે જે સત્ય કામ કરે ને એને સાધુ એને મળે ચાહવા.
હમ હમ
એને સાધુ છે ને એ સત્યને ચાહે, અસત્યને ન ચાહે.
બસ બાપુ, અમારે તો તમારી પાસે એ અપેક્ષા છે કે તમે એવા આશીર્વાદ આપો કે અમે નબળા માણસો, નાના માણસો માટે અવાજ ઉઠાવીએ કે ને એના માટે લડીએ કે.
નહીં નહીં નહીં, એ તો હું હું તમને આશીર્વાદ આપું. હું તો અમારો વેલનાથ બાપો છે ને એ તમને ખૂબ ખૂબ આશીર્વાદ એવા આપે કે તમે તટસ્થ થઈને લડી શકો. તમને એવી વેલનાથ બાપુ શક્તિ આપે કે તમે આ સમાજમાં કે આ જગતમાં તટસ્થ થઈને રહી શકો.
બસ બસ.
વેલનાથ બાપુ તમારા પરિવારને અને તમને બધાને ખુશ રાખે એવો હું વેલનાથ બાપુ પાસે આશીર્વાદની માંગણી કરું.
હમ બસ બસ બાપુ, આભાર. ના ના,
રાજુભાઈ બીજું હું હું તમારી ભલે ભલે, જય વેલનાથ, જય માનતા,
આભાર બાપુ. ને ખૂબ આનંદ થયો બાપુ, તમે ફોન કર્યો એ બદલ. જય વેલનાથ બાપા, જય માંધાતા.
જય માંધાતા, જય માનતા.
ખૂબ આનંદ થયો બાપુ. હું આવીશું. તમે કયું ગામ કીધું બાપુ?
ખડખડ ધામ વેલનાથ બાપુ. અત્યારે હું હાલ બાબાપુર રહું છું, અમરેલી જિલ્લામાં આવ્યું.
એટલે ક્યાં આવ્યું આ? અમરેલી જિલ્લામાં તો હું તો અમરેલી જિલ્લામાં તો
અમરેલી જિલ્લામાં વડિયા તાલુકામાં, વડિયા તાલુકો કહેવાય, કુતાઓ વડિયા હે ને.
વડિયા તાલુકામાં. હા હા.
પણ તમારે ક્યાં એડ્રેસ ગોતવાનું છે? જયકાંતભાઈ ડાભી તમારું એડ્રેસ છે મોટું એને એ દર વર્ષે આવે એમ કે મારું નામ દેજો એમ કે.
<laughs> ના ના, જયકાંતભાઈ જયકાંતભાઈ છે ને મારા, જયકાંતભાઈ મારા બહુ અંગત મિત્ર છે, ભાઈ જેવા છે. અને અવારનવાર અમે પ્રસંગોપાત ભેગા થતા હોય, કોઈ સામાજિક કાર્યમાં ભેગા થતા હોય.
હા હા હા
અને હું અવારનવાર અમરેલી પણ આવું છું, અમરેલી જિલ્લામાં. અને આ વખતે હું આવું ત્યારે ચોક્કસ આવીશ.
જયકાંતભાઈને ફોન કરીને કહેજો, જયકાંતભાઈને ફોન કરીને કહેજો મારે જગુબાપુનો ફોન હતો એટલે એ તરત ઓળખી જાય મને.
ના ના, ચોક્કસ ચોક્કસ.
કે તમારે કોણ છે જગુબાપુ એમ કે એ કોણ છે એટલે તમને ઓળખી જાય.
<laughs> ના ના, ચોક્કસ બાપુ, હું આવીશ, આપના દર્શન કરવા આવીશ.
ભલે ભલે, ભગવાન ગિરનારી બાપા વેલનાથ બાપુ સુખી રાખે હો ભાઈ.
હાજી હાજી બાપુ, હાજી.
સારું કર્યું, સારું કર્યું, સમાજનું સારું કરજો ભાઈ.
હાજી બાપુ, હાજી.
એ ભલે, જય ગિરનારી.
જય ગિરનારી બાપુ.